સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આવેલા રાજા તળાવમાં અને રાણી તળાવમાં ગેરકાયદેસર દબાણો બાંધકામ સાથે ગંદકીનું મહાકાય સામ્રાજ્ય સર્જાયું છે, ત્યારે તંત્રના આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આ બાબતે વાત કરવામાં આવે તો રજવાડા સમયે બંધાયેલું લીંબડીની આન બાન અને શાન ગણાતું તળાવ એટલે રાજા તળાવ. ત્યારે આ તળાવની પરિસ્થિતિ ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. લોકો દ્વારા આ તળાવ ફરતે દુકાનો બાંધવામાં આવેલ છે, પણ જોડે જોડે આ દુકાનોનું બાંધકામ ગેરકાયદેસર રીતે તળાવમાં 15થી 20 ફૂટ તળાવમાં બાંધકામ કરવામાં આવ્યું છે. તેમ છતાં નગરપાલિકા તંત્ર કોઈ જાતના પગલાં લેતું નથી તેવું લોકો જણાવી રહ્યા છે. તેમજ આવા ગેરકાયદેસર બાંધકામ સાથે તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, તેમ છતાં કોઈપણ પ્રકારની તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે એક દુકાનદાર દ્વારા જણાવ્યું હતું કે જે નાના અને ગરીબ દુકાનદારો છે, જેઓને નગરપાલિકા દ્વારા નોટિસો ફટકારવામાં આવે છે અને બાંધકામ તોડી પાડવામાં આવે છે, પણ જે વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ છે તેમજ નવું ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે તેમને સારવારમાં આવી રહ્યા છે એવું જણાવ્યું હતું. ત્યારે આવા ગરીબ દુકાનદારોની માંગ ઉઠી હતી કે આવા ગેરકાયદેસર બાંધકામ કરેલ માફિયાઓને પણ નોટિસ આપવામાં આવે અને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવે. ત્યારે લીંબડી નગરપાલિકા ગરીબ દુકાનદાર અને માથાભારે દુકાનદાર સાથે વાલા દ્વાલાની નીતિ કેમ રાખે છે તેવું પણ કહી રહ્યા હતા. ત્યારે ગરીબ દુકાનદાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે તંત્ર આ બાબતે ભ્રષ્ટાચાર કરી રહ્યું છે. ત્યારે હાલ લીંબડી શહેરમાં આવેલા આ રાજા તળાવ અને રાણી તળાવની સાફ સફાઈ અને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા આ સફાળું તંત્ર ક્યારે જાગશે તેવી લોકચર્ચા થઈ રહી છે.
ગામ ભલગામડા બોળિયા બીજલભાઈ કરશનભાઈ, હું તમને કહેવા માંગુ છું કે અમારી આ બે દુકાનો તમે પાડી નાના માણસોની, તો આ બધી પાડી, તો આ શું તમે આ બધું શું છે આ બધું? તો એનો ત્રણ દુકાનો પાડી તો બદલ આ બધું બને છે, તો તમે શું પૈસા ખાધા છે કે તમે પછી આ શું કરો છો આ બધા કે નાના માણસને લૂંટવા બેઠા છો?
કેટલા કેટલા 15 ફૂટ ઊંડી આ દુકાનો કરેલી છે અંદર બધાએ?
35-35 ફૂટ દુકાનો અંદર કરેલી છે ઊંડી. તો આ શું છે આ બધું? નગરપાલિકા અમે દુકાનો કરી તો તમે આંધળી હતી? તો બબે મહિના અમારું કામ આવ્યું તો શું અમને મને જવાબ આપો મને.
તમારે કેટલા રૂપિયાનો લોસ ગયો હશે?
અમારે 8 લાખ, 8 ને 11 લાખ રૂપિયાનું અમારે નુકસાન ગયું ત્રણ દુકાનની માલિકા.
તો અત્યારે નવી દુકાનો બધા બનાવે છે, તો નગરપાલિકા કંઈ કરે છે?
હા, ના, નગરપાલિકા કોઈ કરતું નથી ને કોઈ પૈસા ખાધા છે કે પછી આ મિલી ભગત છે, શું છે આ બધું?
કાકા, મોટા મોટા માથાની દુકાન છે કે નાના માથાની દુકાન છે?
આ મોટા માથાની દુકાનો છે બધાની.
એટલે નગરપાલિકા ડરતું એવું લાગે ખરું?
હા, નગરપાલિકા હાવ ડર, હાવ ફાટેલી નોટ જ છે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.